હા ભાઈ, હેડો હેડો, આજ તો ભક્ત મંડળ આજુ છે, આપણે લેટ પડ્યા છીએ થોડા. તમે કાલ નતા, પણ કાલ હું તો આવ્યો તો.
કોઈ નહીં લેટ, હજી તો ટાઈમ ઘણો છે. આપણે હાલ હેડે આવ્યા છીએ હજી તો.
તમે કાલ નતા આયા, કાલ તો હું આવ્યો તો, એકલો આવ્યો તો.
આ કાલ તમે નતા એટલે હું મોબા ગયો તો.
હા, સુરેશભાઈ કઈ ના ફોન કર કર કર્યું.
દર્શન કરી લો માતાજીનું.
એ આવો ભટ્ટાભાઈ, ગટાભાઈ,
જય
આવો આવો.
આવો.
માતાજી.
હા, માતાજી.
એ આવો
દર્શન કરી લો.
હે માતાજી.
આવો, દર્શન કરી લો માતાજીનો.
આયા ખરા ભટ્ટાભાઈ, હો ભજનો.
હા,
ભજન તો આપવું પડે કે વાયક હોય એટલે ભજન વાયક હોય એટલે આવવું પડે.
હા, જય
વાયકમાં આવવું પડે ને ભાઈ.
એ વાયક આવવું પડે, સારું કરજો.
શું કરજો માતાજી. હું તો કાલે આવ્યો તો, આ તો સુરેશભાઈ ને કાલ મોજ કરાવી હતી, આજ ફેર તમે કીધું મારા ભટોભાઈ આવ્યું, શેઠ મારા આયા તે સારું કર્યું. ભટાભાઈ, આ તો રંગ રાખી દઈએ.
અરે આજ રંગ રાખી દઈએ, બીજો રંગ રાખવો જ પડશે કે ભજનમાં આવી તો.
ના, ભક્તોની મંડળી જોમી છે, અસલ અસલ જોમી
હા
આવો ભજનો બેહો.
છે.
હા, ભજન તાણ ચાલુ જ નહીં થયું હજી, અમે ચાલતો.
હા હા હા, અમે તૈયારી હોય છે,
હા,
રિધમ સેટ કરે છે.
તૈયારી હોય છે અમે.
સેટ કરો.
હા,
હા, ચાલુ કરી દઈએ. બીજું થોડી વાર છોકરાને ખુશ કરી દઈએ. હા, ખાસું મંડળ આવી ગયું ભાઈ.
હા, મંડળ ભાડે આવે.
હા, હા, તો ભારે મંડળ આવી ગયું.
ચાલુ થઈ ગયો.
હાલો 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 હાલો.
બેહો આ બાજુ.
એ આવો, રામ રામ
રામ રામ ગુંગાભાઈ, રામ રામ છે.
રામ રામ ભાઈ,
રામ રામ રામ.
ભક્તોને રામ રામ.
ભટાભાઈ રામ રામ.
હા,
હા ત્યાં
બોલો સદગુરુ દેવનો જય. બોલો રામા પીરનો જય. કૃષ્ણ કનૈયા લાલનો જય. ઓ ઓ હે રામા કહું કે રામ દે અને હીરા કહું કે લાલ, જેને જેને રામ પીર ભેટિયા એના બેડા થઈ ગયા પાર. ઓ પ્રથમ પેલા કોને સમરીએ સ્વામી તમને તુમકારા. રિદ્ધિ સિદ્ધિના દેવો, રિદ્ધિ સિદ્ધિના તમે સાગર દેવતા, મેં કરો મહારાજ રે.
લ્યા ભાઈ, આ કનો ભજન રાખ્યો? લ્યા વાગે હેડજે, જોવા જઈએ, જોઈએ તો ખરા, ટાઈમ પાસ કરીએ.
અલે આપણને તો ખબર નહીં. હા, જોવા તો જઈએ, ખૂબ થાય વાળું.
હા, મંદિરે દર્શન બર્શન કરીએ.
હા, દર્શન બર્શન કરીએ, દર્શન બર્શન કરીએ. ઓ સુરભા, બોલો ભાઈ.
અરે ભાઈ, બહાર જતા તે હાલ આવો.
ચલો ચલો સુરભા.
હલો
હા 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 ચાલો. બેહો ભાઈ, બેહો ભાઈ, બેહો ભાઈ. આ
ભાઈ, કનો ભજન ભાઈ?
આ ભાનો
ભાનો ભજન ને કુંદેડાનો ભજન?
અલ્યા ભાને તો પેલી ગવાની ઊંડી જેવા મૂછો હું લેતો તો ખરા.
અરે આ અરે ઉંદેડો બને છે,
ભાઈ એવા હતા અમારા.
અમારા ભાઈ એવા હતા જ,
અરે જન્મ મળે તો તો હોય.
આ જો
એવા હતા
ભાનો હવા હવા વર થયા દોત ફૂટ્યા જો.
અલ્યા દોતે જો કે રાક્ષસ જેવા તો દોત ગાના તો.
હવા વર થયા નવા દોત ફૂટ્યા.
આ મૂછો તો જો. હા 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 હા.
અંગ્રેજો વખત અંગ્રેજો જે દેશ આઝાદ કર્યા તારના અમારા ભા હતા.
પણ આ તો ઓનો ભજન ના કરો તો કુંદેડા દળાગર કરો, પણ તો બહાર આવું છો પડી.
ગાંધીજી વખત અંગ્રેજોનું આંદોલન કર્યું હતું અમારા ભાઈએ.
અલ્યા મને તો એવું લાગે આ ભાના ઉંદરોની દવા આલી લાગે તમો આવા દોત નીકળે છે. આ ભાના દોત ને હા મૂછો તો જો.
મારે લઈ જવા પડશે ચોક નેક નાખવા માટે તો થાય.
એટલે આ ભાના ભજન તો પૂરો કરો ભાઈ, અમે જતા રહે એનું ભજન ભગવાન ભગવાન કરવાનું.
ભજન ગો ભાઈ, ભા જેવા હતા એવા હો ભા.
હા, લેડો ચાલુ કરો. જતા જતા પણ
તમે જે આયા એ બરોબર, તમારો આભાર.
હાલો, ફરીથી જન્મ ના લો તો સારું હોય છે.
પીર
લાવો ભાઈ, થોડા મોટા લાવો ભાઈ, આપણે થોડા મોટા મંદિર લાવો, થોડા મોટા લાવો.
રામા પીરની જય. એક સરસ મજાનું રામાપીરનું ભજન અહીંયા આજે રજૂ કરું છું, બરાબર? અને પછી આપણે આ ગટુભાઈને ભજન ગવાય.
અલા ભાઈ, પરસાદું રાખી આ ભાની
પરસાદ બુંદી રાખી હ.
બુંદી રાખી, કોઈ ઉંદેડાની દવા તો નહીં રાખી ઉંદેડા જેવા હોય તે?
ના ના ના,
ના ના ભાઈ, બુંદી રાખી હે.
હ હા ભાઈ, નકર યુવાન જ્યાં દોત બધા બહાર નીકળી જાય, આપણે ઉંદેડા જેવા થઈ ના જઈએ
અરે બુંદી છે, બુંદી છે પાણી તો.
ના ના ભાઈ, બુંદી રાખી છે.
તો બરાબર. આ તો કેવું પડે ખોટામાં એવા.
પછી આ ગવાની ઊંબીઓ જેવા દોત છે.
મારા ભાની મસ્કરીઓ કરશો નહીં. તમે ભક્ત થઈ રહ્યા છો તો પ્રસાદ ખાજો કે ઉંદરની દવા તો નહીં નાખી હોય અમે. બુંદી રાખી છે બુંદી.
એ નહીં, એ નહીં, આ તો પેલી ગવાની ઊંબી જેવા મૂછ્યો હું. આ ગવાની ઊંબી જેવી મૂછ્યો તે તો ઘઉં ગાંઠ આવે તો રાખ્યા હોય તમે તો. આ ઊંબીઓ જેવી હું.
ભાઈ ભા ભા ચેતા મર્યા હતા ભાઈ, ચેતા મર્યા હતા રહ્યા.
ભા તો આંદોલનમાં અંગ્રેજો વખત ફરેલા હતા.
અલ્યા હું આંદોલન કર્યું પણ અર્યા એનું મોઢું તો ઉંદેડા જેવું તો આંદોલન કરી છે તો પોથરા ભરાઈ રહ્યા છે કોકના ઘરમાં.
ગોધીજી અંગાથી પોજરા નતા ભરાણા ભાઈ ભક્ત. તમે ક્યાં કોમથી આયા છો?
ભાઈ અમે તો હો ગમે તે ત્યાં અમને તો અવાજ હોભળ્યો આગળ આ બાજુ ફરવા આયા હતા તે આયા ત્યાં
આ તો
ભજનમાં આયા ભાઈ, મસ્કરી કરવા આવ્યા તમે?
સુરેશભાઈ બોલાય છે.
અ
તમે ભજનોમાં આયા હો કે મસ્કરીઓ કરવા આયા હો અમારી?
એકસો વીસમી વાની જન્મ તિથિ છે.
પાછો હું કહું હું આ ભાતો તો કારા મેં જેવું પાછા તો તો ખરા.
એ ભા તો બરાબર છે ભાઈ,
એટલે પેલાથી ભાઈ ભા કાળા હજી તો કાળો ફોટો આવ્યો, મને શું થઈ ગયું?
હા, ભજન છે.
ભજન રાખ્યો છે કરવાનો.
બરાબર, પણ ઈવન મોઢું પેલા લેબુ કાઢા શરબતમાં પેલું દબાઈ દીધું એવું લાગે.
આ તો એકસો વીસ વર્ષે ફેર ફેર અમે કર્યો છે.
આ તો તેથી હું જોશી એમની
તેથી ઉજવે છીએ.
આ ભાનું આ ભાનું મોઢું તો કોક મશીનમાં આવી ગયું લાગે, મને તો એવું લાગે.
ગાડી મશ્કરીઓ કરશો ને, અમે જે કરો અમે અવસર આજે પૂરો કરો.
અને આ ફા સપનામાં આવશે પછી તમે અમે હેરાન કરશો તો.
આ ભા ઊંઘવા નહીં દો રાતમાં.
ચમ ના ઊંઘવા દો? અમે તો ભજનમાં આવે, ભજન કરવાનું છે આપડે,
ખાતા મનથી ભક્તિ, ખાતા મનથી ભક્તિ કરો ભાનુ.
પણ ભાનું મોઢું હોય એટલે અમે એવું કહીએ.
ભાની મૂછો એવી છે લ્યા.
એ તો મુશેવી રાખતા,
પહેલા તો એવી હતી, આશી આશી રાત ચાર બાલ આવ્યા હતા બાને.
આવી મૂછો રાખતા ને અંગ્રેજો બીવાતા.
તમે ગયા હતા ભાઈ, તમારા મોઢો આવો થઈ જાય.
હા,
ના ના લ્યા,
ભા તો જો
અંગ્રેજો ભાઈ બીવાય છે.
ખરેખર ભા તો ભા હતા. પણ
આ ભાની ખાલી ઓછો જ ફાટી જાય, બીજું કોઈ થયું નહીં. ભાની ઓછું પોળી થઈ ગઈ એટલે એવો ફોટો આવ્યો યાર, શું થાય?
એવાના દોરાએ દરા દરા જેવડા
અરે વાજુ મરતા મરતા ફાટી જતી ભાઈ, એટલે એવી રીતે ભાનો ફોટો એવો આવ્યો.
કોરોના થઈ ગયો તો
બે હજાર ઓગણીસ માં કોરોના વાયરસ આવ્યો એ વખત કોરોના થઈ ગયો તો ના કીધું ભા તો કોઈ જોયા નતા.
ભાઈ આમાં આમાં બા ઉંદેરું કરી ગયા હતા.
જે હોય અમે ભગવાનને ગમ્યું ખરું, ભજન તો એને કરવો પડે કે યાર.
અને પછી શીખર યુવાને જવાનીમાં હું કહ્યું તું ઉંદેડો ખાતો તો શીખર હું ખાધું તું એ ખબર નહીં. એટલે
અને ઉંદેરું એ ઉંદેરું એવું ગળ્યા છે.
આ ભાનો જન્મ લગભગ ઉંદેડાનો ધર્મો થયો લાગે છે, આવા હોય ના ભાઈ.
હા ભાને ભાઈ અમે જે થઈ ગયું
ના ના ભાઈ, ભા જેવા હતા એવા હે.
આ મૂછો જોઈને તો બસ છોકરો હતો બે દાડા તો ખોય ના ભાઈ, એના કદી ફોટો ના મેલો હારો ભાઈ.
આ ફોટો જોવું ને તો
વડીલ, તમે મસ્કરીઓ કરશો ને વડીલ.
પણ અમારા પાસે જે હતો એ મેલ્યો. પેલા તો પોતાનો જન્મ હતો, આ તો અંગ્રેજોને શીખર પાડ્યો છે.
હે મસ્કરીઓ ભાઈ બરાબર હે, પણ છોકરો બીવાય બીજું કોઈ નહીં, ફોટા વગર ભજન કરો હારો
અલે આ છોકરાને ના બોલાવાય, વરસ થઈ જાય છોકરાને. ફોટો તો જો ભાનો.
તો તો જોવો પણ. હા
અલે આ મોટા વડીલો બેહા, મસ્કરીઓ ના કરશો ભાની.
ભાઈ, ભાનો જે હોય દવા દે ભજન. આ એવા બેવા ભા હતા જે એનો વાપર હતી, બીજું શું તાને આપણો ભજન
હા
હા તો આપણે ભજન
કરવાનો.
ભાઈ હવે આવું તેવું કરશો નહીં, બરાબર?
ભજન ચાલુ કરો. વાહ વાહ, જ્યાં ભજન ચાલુ કરો, ભજન ચાલુ કરો,
હવનો આવો વાળો આવશે, બરાબર? ગયડા થાઓ તમે એટલે તમારે આવો વાળો આવશે. હવે મહેમાન તરીકે આયા હો, મહેમાન તરીકે રહો અને અમારા ભક્તો જે આયા એમને ભજન કરવા દો, બરાબર?
ભજન ચાલુ કરો જ્યાં. હા, ચાલુ કરો, ચાલુ કરો.
ભજન ચાલુ રાખો ભાઈ.
વાંધો
પાછો જતા રે મહિન લેવટા રહી ગયા ને એવું થઈ ગયું બધું.
તમે કોઈ ભજન મસ્ત ગો એવી વાત સાંભળી એટલે તમે તમને અમે આમંત્રણ પાઠવ્યું.
હા હા, બોલો.
હવે ભજન ચાલુ કરીએ. હવે તમે મસ્ત એક ભજન ગો, બરાબર? અને એટલે ભજનની શરૂઆત કરો.
ગટાભાઈ લલકારો, આપણે આપણું ના જવું.
હા હા.
આ ભટ્ટોબેન ગટોબેન
બોલીએ શ્રી સતગુરુ દેવ કી જય.
દેવકી
બોલીએ સદાતન ધર્મ કી જય. તારો રે સાહેબો બતાય ઓ તોરા રે, તારો રે સાહેબો
અલ્યા વાહ યાર, આ ભાઈ ભાના મુઠા જેવું વગાડે હે યાર. આ રમે નહીં યાર, ત્યાં વગાડવાનું આપણે.
તે તમારે આવડતું હોય તો તમે વગાડી નાખો, તમે વગાડી નાખો.
લાવો હેરો, લાવજો, ઓય લાવ, ઓય લાવ.
બેને રમજો.
થવા દો. તારો રે સાહેબો બતાય ઓ તોરા રે.
ઓ મોરા ચડે મનમાં ઓ તોરાણી, મોરા ચડે મનમાં, તેરે સાહેબાનો મને તેરો લાગી રામ લખધણી, તેરે સાહેબાને મને તેરો લાગી રામ લખધણી, તારો રે સાહેબો ઓ તોરાણી, તારો રે સાહેબો
એટલે આ ભાઈ સાહેબો ભલે બતાવો, બસ સાહેબો બતાવજો, પણ આ ભાનો ફોટો ના બતાવતા, નકર એકે રાણી ઊભી નહીં રે ભાઈ.
ખમા.
એટલે વડીલ, ચમ મસ્કરીઓ કરો તમે ભાની?
ચમ ફક્ત તમે આવું કહો છો?
પણ આ ભજનમાં આ ગાયન ના ગવાય યાર, આવું ભજન ગવાય યાર?
ચમ
આ તો બધા
જેસલ તોરલ નું ભજન છે ભાઈ, સરસ ભજન છે.
એટલે જેસલ તોરલ વાત હતી, પણ આ જેસલ હ ભાઈ
આ તો જેસલ ના ભાત હતા.
તો તોય આ ભાવ
એ ભા
તાણ
હવે મોઢું તો જોવો ભાઈ, પેલા પૂરી,
કાંઈ જેસલ જાડેજા એવો કહેવાતો કચ્છની ધરતીનો કાળો નાગ,
પણ આ તો પેલા પુરિયન મશીનમાં મોઢું દબાઈ દીધું આવવાનું યાર.
તો આ અમારા ગામનો કાળો નાગ હતો ભાઈ.
એટલે કાળો ના.
આમાં જેવા હતા ભા હતા વડીલ. હવે મસ્કરીઓ કરશો નહીં અને ભજન શાંતિથી કરવા દો આમાં.
આમ મશીનરીઓ કશે નહીં, જે હોય ચાલુ રાખો.
અરે ભાઈ ઘટાભાઈ, યુવાનું ભોડું એવું હોય તો તમારું તમે એવું નહીં.
અને જેમ તમે
એ આ તો પેઢીઓ બદલાય છે, પેઢીઓ બદલાતા બદલાતા બધું હેડ્યું આવ્યું આવું.
પહેલાં એવું થઈ ગયું, ગોદામ એવું આવી ગયું. હા, બસ ચાલુ રાખો,
એકસો વીસ વર્ષના દાદા છે અમારા.
ચાલુ રાખો, ચાલુ રાખો.
તાણ
કર્યું એકસો વીસ ના એકસો પોત્રીસ ના કર, નકર કમ્પ્લીટ ઉંદેરું બની જાય. અરે
પોત્રી થોત પણ હું શું થાય એમ કોરોના થઈ ગયો તો ને એવું કરીએ આપણે કયો
કોઈ ના બચાવે.
કોરોના નડી ગયો ને કાં તો હજુ એકસો પોત્રી વાર એકસો પોત્રી વાર કમ્પ્લીટ જીવો હોત બા. હે રાત્યો અંધારી રે હે કદી રે વાર આયો, રાત્યો અંધારી રે હે વાર આયો, માર મારે માર મારે માર મારે માર મારે મારે માથડીને પકડો મારે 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 માથડીને મારે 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 માથડીને રોડે રંગે વાલા મારે બાદરી રો ગોપી હારા ગોપી હારા માનસરોવર પારે રોડે રંગે વાલા મારે બાદરી રોડે ચંદ્ર તારા રે કાનો લારે રો ચંદ્ર તારા રે કાનો લારે રો હે માતા એવા નાવણિયો આ મંડળીમાં જે આવેલા ભક્તોને જો કોઈને ભજન ગાતા આવડતું હોય, તમને નરભો બનાવતા આવડે છે તો બે ભજન ગાતા આવડતું હોય સંજયભાઈ, તો તમે ગઈ શકો છો.
હા હા, અરે આવડે આવડે યાર. હા હા
તમે ગો, અમે થોડી તમારા ભજનમાં મોજ કરીએ.
હા, આઈ જા ભાઈ, આઈ જા તું હેડ ભાઈ.
આ ભાઈને આપો તબલો ને અહીંયા આવી જાઓ માઇક ઉપર. હાલો થવા દો સંજયભાઈ, કોઈ ખારું ભાવ વિશે જે ભજન ગાવું ગો.
રોમાપીરનું ગઈ લઉં, બરોબર?
હા, પેલા રોમા.
હા, ભોણાભા ભાવ વિશે ગાજે ભાવ ઉપર.
હા, પણ રોમાપીરનું ગઈ લઉં પછી ગઉં, બરોબર?
ભાલો લઈ લો.
હે રણુજે મન રો મોયો રોમા પીર, રણુજે મન રો મોયો, રણુજે મન રો મોયો રોમા પીર, રણુજે મન રો મોયો. અલ્યા હાથમાં વાલો લાગે તલવાલો, રાજ રાજ મોટે રણુજો વાળો. રણુજે મન રો મોયો રોમા પીર, રણુજે મન રો મોયો, રણુજે મન રો મોયો રોમા પીર, રણુજે મન રો મોયો. તારા ભાલાએ મન રો મોયો રોમા પીર, રણુજે મન રો મોયો. હે ભાટીજી ભરાકો કરો રે, ભાટીજી ભરાકો કરો રે. આ ભેડિયો, આ ભેડિયો, આ ભેડિયો ને મારો બંદૂકની ગોળી, આ ભેડિયો ને મારો બંદૂકની ગોળી. હે કોટિયા રે, કોટિયા રે, ઉંદેડા જેવા ડોહો કોટિયા રે.
આ એક આધા ધર્મ આયા છે, કેટલા બધા ઉંદેડા જ્યાં તો ધર્મ જાય છે, તો
મને તો એવું જ લાગે કે ભા આના દરમોય જાય.
મોતી જાય બીજા ચોથી નહીં.
બધા ભક્તો, બધા મહેમાનો અહીં આવેલા બધા મહેમાનોને નમ્ર વિનંતી કે હવે ચા પાણીનો ટાઈમ થયો છે અને નાસ્તો બી રાખેલો છે, એટલે બધા મહેમાનો ભક્તો ચા પાણી નાસ્તો કરો. આપણે પંદર વીસ મિનિટની રિસેસ રાખી અને પછી આપણે ભજન ચાલુ કરીશું.
હા ભાઈ,
બટાભાઈ, હું ચા નાસ્તો લઈને આવું છું.
હા, જો તમે નાસ્તા
નાસ્તામાં શું સારું લાવજો કોક, પોતું પોતું
ગોઠિયા હે, ગોઠિયા
કોક લાવજો લાવજો
લાવજો.
ગોઠિયા ખા હે.
હા, નહીં દોધ ગોઠિયા હોય જેવા સારું સારું લાવ, પોતું પોતું
એ તો ચાલુ પકડી જાય મોઢામાં.
ગળી જઈએ એવું.
અમારે બેને ચાલે એવું.
હું કહું છું, આમાં ધણી જો બરોબર, આપણે જે ગાવું થોડું ગઈને ગોટા આ ઉંદરા માટે ઉજાગર નહીં કરવા. જો કઈનું મોઢું તો જુઓ, ખોટા પેલો બે છોકરો હારો હાચો ભજન ગાતો હતો.
હા, તો એમ કરો, આપણે બે બે ચા લઈને આવે, બે ભજન ગો, બે ભજન ગો ને પછી જતા રહીએ આપણે.
કઈ મારા મનમાં હતું, પણ પેલા સુરેશભાઈ આપણો ઓળખાણવાળા છે કે એટલે મારે કશું કહેવાય ના કે હું એ કઈનો દાદો દાદો કરું, પણ દાદા જેવું જો લાગતું જ નહીં.
ઓ હા, તો એ તો આપણે બહાર જઈને પછી જે કૂટી તે કૂટી.
જો તને બાલ છે આખા મોઢા પર તાર.
આ દાદો નહીં હતો, આ તો ઊંધોળે મૂછ્યું, આપણને શરમ આવે.
એટલે પેલા બે છોકરો જે કહેતો હતો હારું, બધું છોકરાને આપણે ખોટું બોલ્યા.
આજે આપણે આ બે ભજન કરી લ્યો.
છોકરો જે ગાવું હો ગાતું હાવ.
હાલો ભાઈને માઇક, એટલે બે ભજન કરી લે.
અને જો તારા બાસી ને તારા આવશે. પણ વાપરતા ના કહેતા, આપણે જતા શું કહેવાનું, દાદાનો ભજન, દાદાનો ભજન.
હા, વાંધો નહીં, આપણે હા, મજા આવી મજા. હા, હાલો, યાર આત્માને શાંતિ હાલે, જો જય યાર આત્માને શાંતિ હાલે હો.
જો બિહારવા બિહારે ને તો દરમાં જ ગાલ દેતા. હવ શાંતિ મળશે.
બસ એટલું કહીને આપણે ઊભા થઈ જવાનું, ચાલે ને?
હા હા, ચાલે ચાલે. હવ આમ જોઈ રહ્યો ખરા કે રાતે ફોટો મોઢા પર ઊંઘ્યા હોય ને.
બસ તાનું. હા હા, નાસ્તો બાસ્તો કરી, નાસ્તો કરી, ચા પી, નાસ્તો કરીને પછી આપણે કરીએ.
હા હા, આમાં ઘરમાં બે ઘરમાં બે આપણે જે ગાવું હોય ને અંજાણું બંજાણું જે ગઈને હેઠી મેલી.
હા, આપણે ઘર જો બે આવે, આપણે ચા પાણી કરી પછી બે ભજન ગઈ અને ખૂબ.
હા, હેડી. ફોટા જેવા બા બા તમે તરતા છો, ઉંદરાના આ ઉંદરાના મોઢા જેવા બા બા તમે હેડતા છો. હે જેવી ખવડાવી જેવી તમારી પૂંછડી, પૂંછડીને કાપી નાખો, પૂંછડીને કાપી નાખો, બા તમે હેડતા છો ઉંદરાના.
અને આ ગટાભાઈ બટાભાઈ, તમે તો ભજનમાં આવ્યા, આબરૂ કાઢવા આવ્યા મારી.
કેમ ભાઈ?
તાર તમે ભજન કેવો કરો અમારા ભાવ ઉપર?
પણ તમારા ભાનું મોઢું જ એવું છે તે અમે શું કરીએ તારે?
એટલે ભાના ફોટા ઉપર તો એવું ભજન આવે છે, આવું ભજન તો
અને આ મોઢું એવાનો
તમારા ભાનું
મેલું પડે યાર.
જેવું હતું એવું જ, અમે જેવા હે એવા હે.
મોઢું એવું અમે શું કરીએ કયો? હા, કઈ આરા ભક્તો ઉડાડતા હતા એટલે કહેવાના હતા ને અમોન બેને તમે કહો છો યાર.
પણ મને અમારે એવરાણો ના અમે
ત્યાં ઓહન યા ચોક તરતા કરજો તાર, અમે તો હેડે.
તમે અમે નીકળવાનું કરો, એ તો અમે મંદિરમાં
હા ભાઈ,
અમે તો તમે ભજન હારો કર્યો થોડો.
બેહાર છું.
હું ભાઈ અમો ના રેવરાણો નાખી જિંદગી ચેતા રેવરાણો ઓન ભેગું
આ ભાઈ
એકસો વીસ વચ્ચે તાર રાખ્યો આ
તમે
ચેતા
ફોટો,
આ આ
રાખ્યો આ
ઘરમાં
ભા અમે
ડોહો.
છોકરો બી હોય
આ કલાક અમે ના રહેવાનું તો આ ભા તમને આખી જિંદગી કેવી રીતના રાખ્યા ભાનું તમે?
એ તો પૂર્વજ હે,
અને
એ તો પૂર્વજ થઈ જાય, અમે મંદિરમાં બેહારવાના છે.
એટલે આ મંદિરમાં કોઈ દર્શન કરવા નહીં આવો ઓન બારે તો બીજા બીજા ભગત આવી ગયો એના કરતા પાણી તો ખબર હંતાજો.
ચોક દરમાં બરમાં ગાલી દેજો. અમે ઉંદેડા જેવા લાગે અને
અમારે જેવા હોય
અમે ઉંદેડા જેવા.
ભા ભા થઈ રહ્યા.
એવા ભા અમારા છે. અમે તમે યાર હેડવાન કરો. અમે
લે ભાઈ, આપણે બંધ કરો.
સારું હેડો
અમે ભજન નહીં કરો, કોઈ કરવું નહીં મારે.
હાલો, આપણે તો સારું, આપણે તો આપણા ઘેર તાણ
ફટાફટ આપણે હેડજો, આપણો નહીં ભજન.
આ ફોટો ભાઈ, આ ફોટો તો પતંગ અંગાત ચગાવી
નહીં કરો.
લે હળો, આપણો તો નહીં કરવો ભજન.
દેજો.
આ ફોટાને તો મિલ દેજો તો.
હળો હળો હળો. એ તો તમે હવારે ફોન કરી અને કહી દેજો કે ફોટો ના હોય તો કોક. તમે એવું કહેતા હતા, પેલું મદારી કેમ કહેતા હતા?
આ ફોટો રે ને એટલે જાદુગરમાં ચાલે.
હા,
જાદુગર વાળા તો મદારી મદારી ના તો ચાલે.
જાદુગરમાં છોકરો એ હું આના ભજનમાં શું મેલ્યું તું?
મદારી આવે તો બધા ભેગા થાય તો મદારી આ ફોટો પાડી અને વસ્તી આવે, બીજું કોઈ ના આવે.
તાણ વાત સાચી હે.
મદારી મદારી ના આવવાનું કયું સુરભાઈ?
એ તો હવારે ફોન કરીને કીધું, આપણે ઊભા કરે કરી દીધા બરોબર, પણ કહી દેવાનું મોઢું જેવું હતું આપણે એવું કરીએ બે જણા.
આપણે આપણી આબરૂનું શું?
તાણ આ ભક્તો વચ્ચે તમે આપણો હાથ માઇક લઈ લીધું મારા હાથમાંથી.
આ બધા કહેતો ના, આપણે કહી દઈએ ભાઈ આ ફોટો તમે મિલ્યા સુરભાઈને કહી દેવાનું આ ફોટો આલ દો મદારીને.
તાણ હા, હવે તો હાલ દે, તમારે ફોન કરવાનો, તમારે કરજો તમે તાર ફોન ફોન કરી કહી દેવાનું.
એટલે હું ફોન કર્યો મારી રીતે કે ભાઈ આ ના શોભે, આ આ ફોટો ના રખાય ઘરમાં, આબરૂના ઝઘડા થાય, એના કરતાં આપણે કહી દઈએ.
હા, લે હટજો આપણો તમે.
આ.